જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, Pankaj Joshi e-Class ભાવનગરમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગઈકાલે આપણે શુંગ વંશના સ્થાપક રાજા Pushyamitra શુંગ વિશેની માહિતી મેળવી છે. આજે આપણે મિત્રો બાકીના જે શુંગ રાજાઓ છે એ બધાની માહિતી મેળવવાની છે, જેની અંદર આપણે અગત્યના રાજા Agnimitra આવશે, એના પછી vasumitra આવશે, એના પછીના જે પણ રાજાઓ છે Devbhuti, એ બધાની માહિતી આપણે આજે મેળવી લેવાની છે. તો મિત્રો શરૂઆત કરીએ પ્રથમ રાજા અગ્નિમિત્રથી. અગ્નિમિત્રની કઈ માહિતી સૌથી અગત્યની છે મિત્રો? તો એવું કહેવાય છે કે તેઓ Pushyamitra શુંગ પછી રાજા બને છે અને સૌથી અગત્યની બાબત એ છે કે મહાકવિ કાલિદાસનું એક નાટક છે જેનું નામ છે માલવિકાગ્નિમિત્રમ. આ માલવિકાગ્નિમિત્રમ નામનું જે નાટક છે એમાંથી આપણને શુંગ વંશ વિશેની માહિતી મળે છે. એક તો એ બાબત યાદ રાખો. હવે Agnimitra વિશે શું યાદ રાખવાનું છે? તો કે આ નાટકની અંદર માલવિકા અને Agnimitra નામના વ્યક્તિની પ્રેમ કથાનું વર્ણન કરવામાં આવેલું છે. હવે આ જે પ્રેમ કથા છે એમાંથી જે Agnimitra છે એ કોણ છે? તો કે એ આ શુંગ વંશના રાજા અગ્નિમિત્રની જ વાતો કરવામાં આવેલી છે. એટલે આપણે યાદ રાખવાનું કે મહાકવિ કાલિદાસે રચેલું જે માલવિકાગ્નિમિત્રમ નામનું નાટક છે એ કોના જીવન ઉપર આધારિત છે? તો કે શુંગ વંશના બીજા રાજા Agnimitra ઉપર આધારિત છે. ચલો મિત્રો આગળ વધીએ. એના પછી કયા રાજા આવે છે આ શુંગ વંશની અંદર? તો કે એના પછી એના દીકરા vasumitra જે છે એ ગાદી ઉપર આવે છે. હવે તમે એક માહિતી અહીંયા ધ્યાન આપો મિત્રો કે જ્યારે શુંગ વંશની સત્તા મગધના વિસ્તારમાં હતી એ જ સમયગાળા દરમિયાન ભારતના વાયવ્ય ખૂણામાં અફઘાનિસ્તાન, પાકિસ્તાનના વિસ્તારની અંદર અને ઈરાકના વિસ્તારમાં એલેક્ઝાન્ડર the ગ્રેટે જે સામ્રાજ્ય વસાવ્યું હતું એ આગળ જતા ઇન્ડો ગ્રીક સામ્રાજ્ય તરીકે ઓળખાણું. અને એ ઇન્ડો ગ્રીક સામ્રાજ્ય એટલે કે ભારતીય યવન રાજાઓનું સામ્રાજ્ય. એ સામ્રાજ્યની અંદર એક રાજા થઈ ગયા જેનું નામ છે મિત્રો મિનાન્ડર. શું નામ છે મિત્રો? મિનાન્ડર. આ મિનાન્ડરની ઈચ્છા હતી કે મારે ભારત વિજેતા બનવું છે, એટલા માટે આ વ્યક્તિએ ભારત ઉપર આક્રમણો શરૂ કર્યા અને ભારતની અંદર એમણે સિકંદર કરતાં પણ મોટા પ્રદેશો જીત્યા. એટલા માટે આ મિનાન્ડરને એશિયાના સંરક્ષક રાજા તરીકે પણ ઓળખવામાં આવે છે. શું કહેવાય છે મિત્રો? એશિયાના સંરક્ષક રાજા કોણ છે? તો કે મિનાન્ડર છે. હવે આ મિનાન્ડરે મગધ ઉપર પણ આક્રમણ કરવાની કોશિશ કરી અને મગધને એને જીતીને પોતાના રાજ્યમાં ભેળવી લેવું હતું, પરંતુ સારા પ્રતાપ ભારતના કે એ સમયે વસુમિત્રનું ત્યાં શાસન હતું અને vasumitra જે છે એ મિનાન્ડરને પરાજિત કરીને પાછો મોકલી દે છે. તો યાદ રાખજો મિત્રો કે વસુમિત્રના સમયગાળા દરમિયાન મગધ ઉપર મિનાન્ડરનું આક્રમણ થયું હતું. મિનાન્ડર કયા વંશનો રાજા હતો? તો કે ઇન્ડો ગ્રીક વંશનો એ રાજા હતો. એ વિદેશી રાજા છે. ભારત ઉપર આક્રમણ કર્યું અને vasumitra એટલે કે શુંગ વંશના રાજા vasumitra એને પરાજિત કર્યો અને મિનાન્ડર જે છે એ વિલા મોઢે પાછો જતો રહે છે. તો એક અગત્યની બાબત છે આ વસુમિત્રના સમયની કે મિનાન્ડરને એને પરાજિત કર્યો છે. ચલો vasumitra પછી આગળ વાત કરીએ તો એ વંશની અંદર એક રાજા આવે છે જેનું નામ છે Bhagvat નામનો રાજા. શું નામ છે? Bhagvat. શુંગ વંશની અંદર જ છે.
આ Bhagvat રાજા જે છે એવું કહેવાય છે કે એના સમયગાળા દરમિયાન હેલિયોડોરસ નામનો એક વ્યક્તિ જે છે એ ભારતની મુલાકાતે આવે છે. વિદેશી વ્યક્તિ છે, હેલિયોડોરસ નામ છે, ભારતની મુલાકાતેમાં આવ્યો. હવે આ શુંગ વંશના રાજાઓ જે છે એ મોટા ભાગે બ્રાહ્મણ ધર્મના ઉપાસક હતા અને ભગવાન વિષ્ણુની પણ પૂજા કરતા, સૂર્યની પણ પૂજા કરતા. અને એ સમયે ભારતમાં Bhagvat ધર્મનો પ્રચાર થઈ રહ્યો હતો, એટલે કે વિષ્ણુની ઉપાસનાનો પ્રચાર થઈ રહ્યો હતો. એના પ્રભાવમાં આવીને આ હેલિયોડોરસે આ Bhagvat રાજાના સમયગાળા દરમિયાન Bhagvat ધર્મને અપનાવી લીધો. કયા ધર્મને અપનાવ્યો? Bhagvat ધર્મને અપનાવી લીધો. હવે એની યાદમાં કે એણે Bhagvat ધર્મ અપનાવી લીધો, એની યાદમાં આ વ્યક્તિએ મધ્યપ્રદેશની અંદર જે Vidisha આવેલું છે એ Vidisha ની અંદર એક ગરુડ સ્તંભનું નવનિર્માણ કરાવે છે. શું કહેવાય છે મિત્રો? ગરુડ સ્તંભનું નિર્માણ કરાવે છે. કોણ કરાવે છે? તો કે આ હેલિયોડોરસ કરાવે છે. Bhagvat નથી કરાવતો, હેલિયોડોરસ કરાવે છે. તો ગરુડ સ્તંભ શા માટે? તો કે ભગવાન વિષ્ણુનું વાહન કયું છે? ગરુડ છે. તો એક સ્તંભનું નિર્માણ કરાવ્યું અને એની ઉપર ગરુડનું પ્રતીક મૂકવામાં આવ્યું. તો ગરુડ સ્તંભનું નિર્માણ જે છે એને તે આપણે Vidisha નો અભિલેખ પણ કહીએ છીએ. તો યાદ રાખજો, Vidisha માં ગરુડ સ્તંભનું નિર્માણ જે છે એ હેલિયોડોરસ દ્વારા Bhagvat ધર્મ અપનાવવાની યાદમાં કરાવવામાં આવે છે. એના પછી આ વંશનો છેલ્લો રાજા મિત્રો આવે છે, એનું નામ છે Devbhuti. શું નામ છે મિત્રો? Devbhuti. હવે આ દેવભૂતિમાં શું યાદ રાખશો? તો કે આ દેવભૂતિને હરાવનાર વ્યક્તિ છે કણવ. કોણ છે મિત્રો? વાસુદેવ કણવ. વાસુદેવ કણવ જે છે એ ખરેખર દેવભૂતિનો સેનાપતિ હતો અને એણે શું કર્યું? તો કે દેવભૂતિની હત્યા કરીને ત્યાં કણવ વંશની સ્થાપના કરી. તો મિત્રો આજે આપણે જે અત્યારે ચર્ચા કરી એ Agnimitra, vasumitra, Bhagvat અને છેલ્લા રાજા જે Devbhuti છે એના વિશેની ચર્ચા કરી છે. અગ્નિમિત્રમાં શું અગત્યનું છે? તો કે મહાકવિ કાલિદાસની કૃતિ માલવિકાગ્નિમિત્રમ જે છે એમાં Agnimitra તરીકે આ શુંગ વંશના રાજાની જ યાદી છે. એના પછી વસુમિત્રની વાત કરીએ આપણે. વસુમિત્રએ શું પરાક્રમ કર્યું મિત્રો? તો કે vasumitra જે છે એ મિનાન્ડરને પરાજિત કરવામાં સફળ થાય છે અને મિનાન્ડર ભારતનો શાસક બની શકતો નથી. એના પછી Bhagvat ધર્મની વાત કરી, રાજા ભાગવતની વાત કરી, તો રાજા ભાગવતના સમયગાળા દરમિયાન હેલિયોડોરસ નામનો પ્રવાસી ભારતની અંદર આવે છે, એ Bhagvat ધર્મને અપનાવે છે અને યાદમાં એણે Vidisha ની અંદર ગરુડ સ્તંભનું નિર્માણ કરાવ્યું છે, જેને વેસનગર અભિલેખ પણ કહેવામાં આવે છે. ત્યાર પછી આપણે છેલ્લા રાજા દેવભૂતિની વાત કરી કે એ શુંગ વંશના છેલ્લા રાજા હતા અને એના એક સેનાપતિ હતા વસુદેવ કણવ. આ વાસુદેવ કણવ જે છે એ દેવભૂતિની હત્યા કરીને એની જગ્યાએ કણવ વંશની સ્થાપના કરે છે. તો આજે અગત્યની જે પણ માહિતી શુંગ વંશની બાકી હતી એ માહિતી આપણે પૂર્ણ કરી લીધી છે. આવતીકાલે ફરી પાછા મિત્રો મળશું અને એક નવા રાજા વિશેની માહિતી આપણે મેળવીશું. Thank you મિત્રો.